બે હજાર પચીસ આ દિવસે શરૂ થશે શ્રાવણ મહિનો. તો આ શ્રાવણ મહિનામાં ચાર સોમવાર આવશે. જાણો શુભ મુહૂર્ત, આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત ક્યારે થશે, શ્રાવણ મહિનો પહેલાં સોમવારે ક્યારે છે, શુભ મુહૂર્ત અને શુભ યોગ સહિત શ્રાવણ મહિના સંબંધિત તમામ જાણકારી મારી ચેનલ સનાતનનો મહિમામાં મેળવો. તો આ હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત હોય છે અને ભક્તો તેમની આતુરતાથી રાહ જોતા હોય છે. માન્યતા મુજબ માતા પાર્વતી ભગવાન શિવને પતિરૂપ મેળવવા માટે શ્રાવણ માસ દરમિયાન કઠોર તપ કર્યું હતું. ભારતમાં શ્રાવણ માસની શરૂઆત બે અલગ અલગ તિથિએ થાય છે. ઉત્તર ભારતમાં gujrati કેલેન્ડર કરતાં પંદર દિવસ પહેલાં શ્રાવણ મહિનાની શરૂઆત થઈ જાય છે. તો ચાલો જાણીએ કે શ્રાવણ માસ ક્યારે શરૂ થાય છે. ગુજરાતમાં Mahadev ભગવાન બધાને બહુ જ પ્રિય છે. તો Shravan mas બે હજાર પચીસ પચીસ જુલાઈથી શરૂ થશે અને બે હજાર પચીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી પૂર્ણ થશે. તો આ સમયગાળા દરમિયાન શ્રદ્ધાઓને ઉપવાસ, જપ, તપ અને શિવજીની આરાધના જરૂરથી કરવી જોઈએ. તો આ ઉપાય જરૂરથી કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. જય Mahadev.